વડોદરા શહેર પોલીસ ભવન ખાતે ટુ વ્હીલર વેચાણ કરતા ડીલરો સાથે પોલીસ કમિશનરની મીટિંગ યોજવામાં આવી. ટુ વ્હીલર ચાલકો અને પાછળ બેસનારા માટે હેલ્મેટનો કાયદો ફરજિયાત લાગુ થવા જઈ રહ્યો છે, ત્યારે પોલીસ કમિશનર સાથે ડીલરોની બેઠક મળવા પામી હતી, જેમાં ટુ વ્હીલર ખરીદનારને બે હેલ્મેટ ફરજિયાત આપવા સાથે તમામ વાહન ચાલકોએ હેલ્મેટ ફરજિયાત પહેરવું, જેથી આપની અને પરિવારની સુરક્ષા રહે. અકસ્માતના બનાવ બનતા હોય છે ત્યારે હેલ્મેટ ખૂબ જ ફાયદાકારક હોય છે. વડોદરા પોલીસ કમિશનરે તમામ વાહન ચાલકોને હેલ્મેટ ફરજિયાત પહેરવું અને આપના કોઈપણ પ્રકારની ફરિયાદ ચલાવી લેવામાં આવશે નહીં. જેમને પણ હેલ્મેટ પહેરવાથી તકલીફ હોય તેઓએ પંદર સપ્ટેમ્બર પહેલાં જ હેલ્મેટની આદત પાડી લેવી, નહીં તો પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે તેમ તેમણે જણાવ્યું હતું.
હેલ્મેટ ડીલર્સ અને મોટર વ્હીકલ ડીલર્સ સાથે સંવાદ રાખી હતી, જેમાં એમને મોટર વ્હીકલ એક્ટ અંતર્ગત જે નિયમો છે, ફરજિયાતપણે જ્યારે ટુ વ્હીલર્સનું સેલ કરવામાં આવે, ટુ વ્હીલર સાથે સાથે બે હેલ્મેટ આપવાનું થાય, આ એમને અવગત કરી છે. સાથે સાથે બીઆઈએસ સ્ટાન્ડર્ડ મુજબના અપ્રૂવ થયેલા હેલ્મેટ જ વેચે તે અંગે પણ આપણે સૂચના આપી છે. અને કેટલાક હેલ્મેટ ડીલરો શહેરમાં કાર્યરત છે, એમને સ્પષ્ટપણે આપણે કીધું છે કે બીઆઈએસ સ્ટાન્ડર્ડ હેલ્મેટ જ વેચે, અન્ય પુઅર ક્વોલિટી અને ચીપ આઇટમ વેચીને લોકોના સેફ્ટીને કોમ્પ્રોમાઇઝ ના કરે તે અંગે સ્પષ્ટ સૂચના આપી છે. તો આપણે વિશ્વાસ છે કે પંદર સપ્ટેમ્બર જે આપણા no tolerance for helmet violation rule આ કીધું છે, તો તે પહેલાં જેમના પાસે ઓલરેડી મોટરસાઇકલ છે અને હેલ્મેટ છે, આજથી પહેરવાનું આદત પણ કરી લો. જેમના પાસે ટુ વ્હીલર છે પરંતુ હેલ્મેટ નથી, બે સ્ટેન્ડર્ડવાળું ખરીદી લો. જેમને પાસે જેમનો આઈડિયા છે કે આ આવતા દિવસોમાં નવા ટુ વ્હીલર ખરીદવું છે, ખરીદો તો ત્યારે બે હેલ્મેટ સાથે રાખો, ડિલિવરી લો. અને જેમને પણ મોટરસાઇકલ, સ્કૂટરમાં યાત્રા કરવું છે, પ્રયાણ કરવું છે, ત્યારે ફરજિયાતપણે હેલ્મેટ પહેરો, જેથી કરીને નિયમનું પણ પાલન થાય અને તમારા સુરક્ષા જળવાઈ રહે. તે માટે સતર્ક રહો. વડોદરા શહેરને એક સુરક્ષિત શહેર બનાવવાના દિશામાં તમારા ફાળો આપો.